મોર્નિંગ, હરિઓમ. જુઓ, સવારમાં જ્યારે હાજરી પૂરીએ ત્યારે બાળકો એક સરસ મજાની પ્રવૃત્તિ કરે છે. પાટી અને કાંકરો લઈને બેસી જવાનું, હાજરી પુરાય ત્યાં સુધી અંકોનું લેખન કરવાનું છે. અને બાળકો પોતાની જાતે જ હાજરી પૂરે, ક્લાસમાં કોણ નથી નથી આવ્યું એ પણ એમને ખબર પડે. ચલો ભાઈ, કયો નંબર નથી આવ્યો? ચોથો નંબર. કોણ છે ચોથા નંબરમાં? તો આપણે હાજરી પત્રકમાં જોઈ લઈએ ભાઈ, ચોથો નંબર કોણ છે? ચલો ફટાફટ હાજરી પત્રકમાં એ જોઈએ હો ભાઈ, કે તમે સાચું બોલો છો કે ખોટું. ચલો ભાઈ, અહીંયા ચોથો નંબર, ચોથો નંબર કોણ છે? આયુષી નથી આવી. ચલો, અને હું પૂછીશ, ચલો છઠ્ઠો નંબર કોનો છે? નેન્સીનો. Very good. ચલો બીજો નંબર કોણ છે? Very good. ચલો નવમો નંબર કોણ છે? રીવાબા. Very good. ચલો અગિયારમો નંબર કોણ છે?
ભગવતી.
વેરી ગુડ, વાહ ભાઈ. ચલો પંદર નંબર કોણ છે? પંદર નંબર કોણ છે? અરે વાહ ભાઈ વાહ. ચલો પછી વીસ નંબર કોણ છે? નહીં, વીસ નંબર કોણ છે? વીસ નંબર કોણ છે? વીસ નંબર કોણ છે? કોની બાજુ બેસે છે? ના ના, વીસ નંબર કોણ છે ભાઈ? નહીં નહીં, દેવાંશીની બાજુમાં બેસે છે. વીસ નંબર કોણ છે? કોણ? કલી. Very good. ચલો ભાઈ, બાવીસ નંબર કોણ છે? બાવીસ નંબર કોણ છે? બાવીસ નંબર કોણ છે? નાઝમીન. Very good. ચલો અને છેલ્લો નંબર કોણ છે? પચીસ નંબર. વાહ ભાઈ વાહ, ક્લેપ કરો, બધાને ખબર છે ભાઈ. સરસ મજાની ક્લેપ કરી દો, ક્લેપ કરો, ક્લેપ કરો સરસ મજાની, બધા એક સાથે. એક બે, એક બે ત્રણ.